જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે બપોર પછીના ઓલમોસ્ટ 4 વાગ્યા છે અને આપણે નીકળી રહ્યા છે નાવદરે જવા માટે. મેં તમને આગલા વ્લોગમાં કીધું હતું આપણે નાવદરા જશું. એની પહેલાં કાલ સાંજે આપણે ગયા હતા મોબાઈલની શોપે, ત્યાંથી આપણે એક મોબાઈલ લીધો છે. અરે ભાઈ, આમાં તો ઊંધું દેખાય બધું યાર. આપણે આ મોબાઈલ લીધો છે Redmi 12 5G, 6 GB RAM ને 128 GB storage, Indian most trusted phone ભાઈ બ્રાન્ડ છે, ઓકે, ટ્રસ્ટેડ સ્માર્ટફોન બ્રાન્ડ રેડમીનો. આ મોબાઈલ એટલા માટે લીધો છે કે મારો ભાઈ છે ને, બાબાનો છોકરો, એના ભાઈ એના માટે એને મોબાઈલ તૂટી ગયો હતો અને એ સાવ નોર્મલી મોબાઈલ્સને એવા યુઝ કરે છે. તો મને કે 7-8 હજારનો મોબાઈલ લઈ આવજે. અરે મેં કીધું સાવ 7-8 હજારનો શું કરવો ભાઈ, ચોટી જાહે. એટલે આપણે છે ને આ મોબાઈલ 12,000માં પડ્યો છે, 6 128, Redmi 12 5G, અને થોડોક સારો આવે છે બીજા બધા કરતાં, જે 7-8 હજારના આવે ને એના કરતાં. તો આપણે આ લઈ લીધો અને ગામડે જવાનું છે તો આપણે આ બેગ પણ પેક કરી લીધો છે. 3-4 દિવસ રોકાવાનું છે, કેમ કે હમણાં એટલા બધા પ્રસંગ છે એટલે ઘણીએ ઘણી આવવું પોસાશે નહીં. જઈ રહ્યા છે હું અને મમ્મી, તો ચાલો ફટાફટ નીકળી જઈએ. તો વચમાં આપણે રસ્તામાં ઊભા રહ્યા હતા, જોઈને તમને ખબર પડી ગઈ હશે ક્યાં આપણે ઊભા રહ્યા હતા, શું કરવા. તો હવે નીકળીએ છીએ ફાઇનલી. હજી જામનગરથી આપણે 10થી 15 કિલોમીટર જ, કદાચ 10 કિલોમીટર માન કાંઈ પાસે ભાઈ હતા. આપણે થઈ ગયું ભરાવાનું પેટ્રોલ, પેટ્રોલ ભરાવી લીધું છે. ચાલો હવે નીકળીએ સીધા. અરે ભાઈ, seat belt, seat belt, safety first guys, safety first. અંજીયા ખડી પાસે હાલે છે ચેક, બધી ગાડીઓને રોકે છે અને ચેક કરાવે. નોર્મલી ભાઈ Checking હાલે છે, કેમ કે ચૂંટણી નજીક છે અને ચૂંટણીના કારણે છે ને કોઈ પૈસા ને એવું બધું કોઈ હેરફેર વધારે થતું નથી, એટલા માટે Checking કરતા હતા. ખાલી આપણે હેઠે ઉતરીને ડેકી ખાલી દેખાડી દીધી અને એન્ટ્રી પડાવી દીધી, બસ એટલું જ કરવાનું હતું. અને ખરેખર ભાઈ આવા તડકામાં ને બધેમાં ભાઈ Police જે કામ કરી રહી છે બહુ અઘરું કામ છે. આપણે થોડીક વાર અત્યારે તડકામાં ઊભું રહ્યું હોય તો એમ થાય અરે યાર તડકો તાજો, તો આ તો ભાઈ એનું કામ કરી રહ્યા છે. કોઈ ના 5 મિનિટમાં નીકળી ગયા છે અહીં. અને પાછો આ રસ્તો છે ને એ થોડોક વળી પહેલાં કરતાં તો બહુ વધારે અંજિયા ખડીવાળો રસ્તો સારો થવા માંડ્યો છે. અને હવે લગભગ થોડાક ટાઈમની અંદર જો આવું નવું કામ ચાલુ રહે તો થોડાક ટાઈમની અંદર બધો રસ્તો એકદમ મસ્ત ક્લિયર કરી નાખશે. તો આપણે આપણા ગામડે પહોંચી ગયા છે નાવદરા. અને ભાઈ છોકરો છે ને આપણે જો અંકિતભાઈ ને લીધો આપણે હે ને વાડીએથી. તો અત્યારે સમાજવાડીએ જવાનું છે આપણા ગામની, કેમ કે કાલે છે પ્રસંગ ને એનું રસોડું આપણે આગલા દિવસે હોય. તમને ભાઈ બધાને ખબર જ હશે કે આગલા દિવસે રસોડું હોય તો આપણા શ્રી રામભાઈને ફોન કરી દીધો તો કે હું મેં રહોડા જ છે. મેં કીધું હાલો હું પણ આવું. મમ્મીને છે ને ભાઈની વાડીએ છે ત્યાં ઉતારી દીધા છે, અહીંયા જમવાના છે. આપણે અહીં રસોડામાં સમાજવાડીએ જમવાનું છે. મિતભાઈ ચા એ ના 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 ના, જઈ લે જઈ લે, બસ નથી પીવો. વિજયભાઈ કયું ના બેઠા સા પીધા પીટ સૌ બસ. બહુ જાજા ટાઈમ પછી આપણે પલેન્ડર આખી સમાજવાડી હતો ને ત્યાંથી રામભાઈ ડેરનું પલેન્ડર બૂચ મારી લીધું. મેં લાવ તમારા ગામમાં રખડવા જાઉં. ગામની બજારમાં ટાણ આટા મારી હઈ. વાહ ભાઈ વાહ, લાઇટ તા હે, એટલે ગામમાં લાઇટ નથી મિત્રો. આ જોતા ગામમાં લાઇટ નથી ને તો એટલા બધા બલૂન કેમ ચાલુ હોય ખબર? અમારા ગામ છે પૈસા વાળું, ઇન્વેર્ટર બધાને. વાહ ભાઈ વાહ. મિત્રો, તમને ખબર જ છે કે આપણે સમાજવાડીએ જમવા આવી એટલે જમવાનો એક વખત સીન લઈ જ. તો ઓ ભાઈ ભાઈ, આને શું કહેવાય? બિરયાની કહેવાય? બીજું વઘારેલ ભાત, બિરયાની.
બિરયાની બિરયાની બિરયાની.
આપણી બાજુમાં રામભાઈ જ બેઠો હોય, કેમ કે હું બહુ વધારે ખાઈ ના શકું ને એટલે એને ખબર છે આને આ થાળીમાંથી મળવાનું જ છે.
ના ના ભાઈ, તું ખાઈ ના એવું બને અમારા.
એટલે આ બાજુ બેઠો. વાહ ભાઈ વાહ, પીરવા વાળા, વાહ ભાઈ વાહ. વિજયભાઈ મરચું નથી જોતું હાલી.
અરે ભાઈ, કોઈ મરચા આપણે તો મરચામાં શું યા ભાઈ, મરચું એક ખાવું એમ.
દિયો હજી એક, હજી એક મૂકી દે બીજાને. હા મૂકી દે, મૂકી દે.
ના ભાઈ ના.
હા આપણે પાછા એને જમીન ગયા હતા વાડીએ મમ્મીને તેડવા માટે. તેડી અને ગામમાં મમ્મીને મેં કીધું હવે તમે અહીં સૂઈ જાઓ, આપણે સમાજવાડીએ પાછું જવાનું છે, કેમ કે અત્યારે છે અહીંયા દાંડિયા રાસ ને એવું. તો થોડીક વાર ખેલકૂદ કરીને હાલીને જતો હતો ને મારા ભાઈબંધને ફોન કર્યો. ભાઈબંધ કેને કહેવાય, ફોનમાં 5 મિનિટમાં ધોળીને પૂગી આવે ને મોટરસાયકલ લઈને તેડવા જા જા, એટલે કાં ઘુમાવા ગયો બોલ. જાય અહીંથી મળી જતી હતી તો અહીંયા છે જ મળ્યા ગયો. વાહ ભાઈબંધ વાહ.
વાડી પ્રમાણે સામને જઈને ભાઈ.
ભાઈ તો આપણે સરસ મજાનું જમી લીધું. જમીને આપણે ગોવિંદભાઈ સરસ મજાનો ચા પીવરાયો. હે ફૂલ સ્પીડમાં અને વધારે અવાજમાં એટલા માટે બોલું હું કેમ કે અહીંયા ચાલુ છે દાંડિયા રાસ અને પાછળ ચાલુ છે ગીત. વાહ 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 ગોવિંદભાઈ, અરે એટલો તો ચા.
જગદીશભાઈ ચા પીવો.
વાહ વાહ પરબતભાઈ, ના ના આ તમારે પીવો છોકરા. આ ભાઈ જાણી તો દેજો. મિત્રો હે ને પાછળ હે ને ગુજરાતી દેશી ગીત વાગે હે, એનો કોપીરાઇટ આવી હગે એટલે હે ને બહુ ઓછી અહીંયા ક્લિપ ઉતારી. હું દાંડિયા રાસ થોડીક વાર રમવા જાવું હે પણ એ દેખાડીશ નહીં તમને. તો ભાઈ બધા હે ને રમવા આવી ગયા હે, પણ આપણે ભરતભાઈ ડેર ને રમેશ આવા આવા બેયના શરીર હે તો એ આ બે કે અમને રમતા ના આવડે.
અમે બે આવશું પણ
તો તમારે કઈ ભૂલ ભૂલ રહેવા દ્યો, કયું
આવડે, ફૂલ આવડે નથી.
તમે અમારા ભેગા હાલો નહીં એટલે નથી આવતા.
ને હે રહેવા દેજો.
તમે અમારા ભેગા ના હાલો એટલે
તમે તો કઈ બોલો જ નહીં. ક્યારનો મિત્રો હે ને બેન ધ્યાન કરું હું કે હાલો રમવા
અમે આવશું પણ પેલા આનો ગામડાનો રાસ જોઈને પછી આવશું.
તો તમે ભૂંડા લાગશો એમ.
તો લે, તો તમે સિટી વાળા હો, આગળ તમે આવી ગયા હો આ વીડીમાં.
તમે ભૂંડા લાગશો એમ. નહીં, તમે ભૂંડા લાગશો એમ, અમને વાંધો નથી, તમે ભૂંડા લાગશો.
હા, એટલે મને રમેશભાઈ પહેલી વાર આવ્યા.
હાલો વાંધો નહીં, ભૂંડા લાગી. હાલો હાલો
ભાઈ હવે એના કરતા રહેવા દો.
ચાલુ કરો એટલે આવે.
ભલે ના હે, હાલો ચાલુ થઈ ગયું. હાલો હાલો હા તો તમારા બી હાલી નીકળ્યા.
હાલો.
મિત્રો જે આ ગરમી તમે જોઈ રહ્યા છો ને એ રમવાની ગરમી છે, એમને ગરમી નથી. આ ભાઈનું તો મોઢું જો.
જબરદસ્ત જબરદસ્ત ગરમી છે ભાઈ.
વાહ ભાઈ વાહ, જો બધા અમે એવા રહીમાનથી બધા કેવા વખાણ કર્યા.
Full enjoy.
વાહ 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 વાહ. બેકગ્રાઉન્ડમાં હે ને ઓલું ગીત વાગતું હોય ને એટલે એ વિડીયો ઉતારી નાખું, નકર રમતા હતા ને એ દેખાડત તમને બધાને.
આમ રમતા હતા ને ચા એકલા એકલા પી લે, બોલાવતા નથી ભાઈ. લાવો ચા.
તમે રમવામાં હતા ને એટલે નહીં બોલાવતા.
તો તમને રમતા જ નથી આવડતું. આ એક કામ કરતા તો આવડવું જોઈએ ને, ઈ કરાય ને તમારાથી.
આવો ને હમણાં, તમે બોર થઈ ગયા.
ફરી જાય પછી. 12:30 વાગી ગયા છે ને આપણે આવી ગયા અહીં ઘરે અને આપણે અત્યારે છે અહીંયા આપણા ઘરની અગાસી ઉપર, કેમ કે આપણે અહીંયા સુવાનું હોય. જો સરસ મજાનો આપણે અહીંયા ખાટલો પાથરી લીધો છે અને છત ઉપર અહીં રૂમમાં અંદર નથી સુવું, કેમ કે ગરમી બહુ વધારે થાય. અને અત્યારે તો કંઈ તમને દેખાશે નહીં, પણ જો આપણા છે ને ઘરથી ઉપર છે અહીં. તો બસ આજનો બ્લોગ અહીં સુધી જ. કેવો લાગ્યો એ નીચે કમેન્ટ કરી દેજો. મળશું કાલે સવારે એક નવા બ્લોગ સાથે, એક નવી સવાર સાથે, કેમ કે કાલે આપણે સમાજવાળી સવારમાં વહેલું જવાનું છે, પ્રસંગ છે એટલે. ઓકે, તો બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધા પોતપોતાનું ધ્યાન રાખે. Bye bye.